જો આજ હવારમાં હવારમાં કામ હાલે.
પેસ્ટ્રી ખાવા હાલો. એક દી બગોદર ગયા હતા તો રૂપારી લાગી લેતો આવ્યો.
હમ અસલ હે. મી એક દી જઈને દીધી હતી ને કાલે તે ખાધી હતી.
ત્રણ લઈ ગયો તો તે બે વધી ગયું.
ખાધી માઈને ખાધી.
હમ હવે તું જોઈ ખાઈ જાજો.
ઠીક, ખાવી તો ખાઈ જાવ ને, મારે નથી ખાવી.
આજે પૂરી કરી દીજો.
જૈનની તા કાલે મેં દીધી તો કે મારે નથી ખાવી.
આજે આ પૂરી કરી દીજો એમ, નકર પછી એ બગડી જાય.
હા હા,
હાલો નેદવા જાવું.
સણા આવ્યા મજૂર આવવાના.
મજૂર ને થઈ જાય રિક્ષા વાળાને કામ થયું એ ફોન ને કર્યો, એને પાછો આવ્યો ને
હા
હવે નેદવા જાવ ને ઘર મેં કાલે મજૂર આવી ગયા રાણાના.
હા, તો જયલીરબાઈમાં સીતારામ બધાયની. હું સીતારામ કે હાલો, તમે તો સીતારામ કે કઈ ન બોલ્યા. કેક ખાવાને વાહે થોડું યાદ આવે. તો ઠામ ધોવાના હે, જઈની આગળ ખવડાવ્યું જે ઠામ ધોવે ને પછી અમે અહીંયા આવીશું.
હા તે આવજો. હાલો હું તાર જા.
હા, જય હમણાં પરોઠા ખાય તેના હાટું પરોઠા કરેલા. એ અગિયાર બાર વાગે પછી ભૂખો થાય ને તો એ પરોઠા એ કર્યા હતા ને તો કે આ મારે ખાવા ને ખાધું. પછી કાલે કરી દીધા હતા, કાલે ખાધું. પછી આજે અટાણમાં કરે દા, અગિયાર બાર વાગે ભૂખો થાય ને તાર ખાહે. કેક તા કાલે દીધી હતી, કાલે હવારે ખાધી હતી, હાંજી તો કે મારે નથી ખાવી. ને આજ તો હાંજી અમે છે ને પ્રોગ્રામ બનાવ્યો ગિરનારી ખીચડી બનાવવાનો. ખીચડી તો અમે કાયમ કરીએ જ, પણ માં કહે કે આપણે ગિરનારી ખીચડી બનાવવી હતી. આજ હાંજી ગિરનારી ખીચડી બનાવ્યું ને એનો વિડીયો ઉતાર્યો, એની રેસીપી દેખાડી તમને. સવારમાં હું મેથી લઈ આવી હતી નથી, મેથી વાળા જઈને કરે દા. હમણાં તો હિયારામાં તો કામ મેથી ને ધાણા ને ઓઈર ઉપારા તે અસલ થાય પરોઠા, તે મેથી વાળા કરીએ અમે તો એની ભાવે. તે સવારમાં હું મગોટું લેવા ગઈ હતી ને ભી હાટું, તારે જ મેથી તો લેતી આવી હતી. ના મેરા જ ક્યારા હે બકાલાના.
ગિરનારી ખીચડી
girnari khichdi બનાવવાની હે આજ. બધા શાકભાજી નાખે, વટાણા, ડુંગળી, લીલું લસણ, રીંગણા, બટેટા,
ચાલો હતા.
ઓલા પાંદડા કાઢ્યા ને એનામાંથી થોડાક મોર નાખીએ.
હા હા,
કોઈ દી બનાવીને તો આજ પહેલી વાર બનાવીએ, કેવી બને.
એ રાઈ બોલતા જાજો, નાખતા જાઓ.
જીરું નાખ્યું, હિંગ નાખી, આમાં લસણ ને ડુંગળી છે સુધારેલ, વઘાર મારી દઈએ. લીમડો નાખી દઈએ પહેલાં. લીલું લસણ ને ડુંગળી ઉતા સુધારે નાખી દીધા. દેખાય કે
હા,
એવા લીલા વટાણા હે, વટાણા નાખી દઈએ. એ પછી બટેટા હે મોરે, બટેટા નાખી દઈએ.
આ ન બને એટલે રોટલી.
ના ના, ન બળે.
જારિયામાં કરે રોટલા તો એ જારિયામાં કરે. પાણી.
એવા રીંગણા હે, નાખી દા રીંગણા મોરે. પાકવા દેવા દે સારી કરી.
હાલે બનાવવાનું ચામાં સડે ગિરનારી ખીચડી.
ભર્યો ભરમાં તો ચા કરવા આવ્યો કરે ખાણું નહીં ભર્યો અત્યારે લગન
તારે ખાવી ને જયો ગિરનારી ખીચડી જોવી?
તું લોન જવાવે
ખાવી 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 ને?
તું લોન જવાવે.
હા
ના.
ના જો ટ્રાયપોડ મૂક્યું, વિડીયો ઉતરે.
વાહ, તી ખાધો પરોઠો?
પલોઠો ખાધો ખાધો.
ઓલે અમે તો હું નાખે દા ને તો
હાલો આગળ નાખે તા ઓલી.
તમે નાખી દીવા
હા,
ત્યાં તારે પીપી કરવી.
નાખવાની
હું જોવા જાય હલાવે, ચેક કરા.
ટાટ લેતા આવતી વાવડો વાવડાની ટાટ વાવડાની પણ
હલાવ્યું ને
હા,
લાય તું કરજે કીધું. બે ને તું બે માં મોરેલા ટમેટા મિરચા હલાય.
તું તું હલાય તો હું ઓલી નાખે આમાં ભીંડી
હા,
પપ્પા આવે
આમાં દીકરા
પપ્પા ગજ્યું નાખતા તો આય
થોડાક નાખવું ખાલી, બીજું કઈ નાખવાનું નહીં.
મગો તું નાખજે.
મગો તો નાખશે.
બેઠું નથી ને તારે.
અમે ટાઈમ લેપ્સ કરવું હોય તો કરી નાખજે પછી.
હા,
એવું તને કરવું, આખું ઉતારવું
તો કરે નાખા.
કરે ને ઓલે મોરે એ કે દે બધાને, પછી ટાઈમ લેપ્સ કરી નાખ.
એ આ આગળ મરચી મોરે જેટલી નાખી દેવાની મરચાં, પછી ટમેટાની ખીચડી નાખીએ ને તારે ઓલું કરજે.
હા હા, આપણે પહેલી વાર કરીએ ને કઈ કોઈ દી અમે કરે, કોઈ દી બનાવીને આજ પહેલી વાર ટ્રાય કરીએ.
હા, કઈ જ બનાવીને તાજો રે. એટલે મરચાં હે નાખી દે, લીલા મરચાં મોરે.
આ લીલા મરચાં નાખીએ. અમે એક દી વેજ બિરયાની બનાવી હતી,
બનાવી હતી.
અસલ થઈ હતી.
અઠાર હતી.
હમ
પાછી એક દી બનાવી હું તાર રેસીપી દેખાડી. એ તો ઓલે સુલે કુકરમાં કરી હતી.
દેખાડ્યો કોકલમાં કાલી.
ખીચડી તો કાયમ કરીએ જ, પણ આજે આ નવીન થોડીક બનાવીએ ખીચડી.
એ આ ખીચડી નાખે ને હલાવ નાખ.
હા, આ ખીચડી નાખે દે ને.
પાણી ધોયેલ છે.
હા, એવા ખીચડી નાખે દે એટલી કાયમ અમે કરના હાટું મુઠ્ઠીને એડ કરી એમ નાખીએ. આજે એ એડ કરી નાખી દઈએ.
પાણી ભરે, પાણી નાખવું છે, મસાલા કરે.
હા
હળદર, ચટણી, મીઠું નાખી દે, પછી પાણી નહીં હલાવે.
હા, હલાવે ના.
મીઠું ખીચડીને અડકેરી નાખી દે, બેઠું નથી
થોડું પાણી નાખે દે જરા કંઈક વરે બે ગયા ઠાવકું તેલ થાય
ને નાખી દે. એ તો પછી નાખાય મસાલા તો. તો જરાક ઓલું થવા દે, વાંધો ને પછી નાખવા ઉકરવા દે.
આવા દે
પાણી નાખવા એટલું નાખી દે, ખીચડીને જોઈએ.
આ ગ્લાસ એડ કરી નાખે દે. દોઢ ગ્લાસ થયો, કાંઈ તો ચાર ગ્લાસ હું આપણે નાખીએ. અઢી ગ્લાસ,
હજી
સાડા ત્રણ. હજી અડધો ગ્લાસ નાખે દે, આખો નાખે દે હજી અડધો તો બસ.
હા, નાખી જ દે, એટલું જોઈએ ખીચડીનું પાણી તો. હવે હલાવી.
ચાર સાડા ચાર ચાર ગ્લાસ, સાડા ચાર ગ્લાસ નાખ. કેટલી ખીચડી કરીએ એ પ્રમાણે એડ કરી પાણી તા નાખી દેવાનું.
હા,
Knockout.
જરાક ગરમ.
Mummy, mummy, mummy,
જરાક ઉકરવા દે, એ નાખી દે. તાર જાવું હોય ને આનંદ કરવાનું તો કરી લે.
હા હા
mummy, Papa, papa, papa.
મને એક ઓલી ખુરશી આપ તો મારે ઊભું થવાની બહુ કાંઈ ન રહે, એ કરે લે પછી કરી લે એમ તારે.
હા, હવે જો આ ટમેટું ને આ બધું મસાલા છે ને અહીંયા ઘણીએ પાણી જરીક ઉકળે જાય એટલે નાખી દે.
તો ટમેટું હે ને ઉપરથી સડવા આવે ને તારા લીલા લસણ ડુંગળીના પાંદડા હે આમાં, ને ટમેટા હે, એ ઉપરથી પછી થોડુંક કાચી હોય ને ખીચડી તાર નાખવાના, એ અટાણે નથી નાખવાના આખડી.
હા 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 હા
એ મસાલા નાખી દઈએ આખડી, ચટણીની ઉકળે જાય પાણી એટલે.
હા હા, એ બસ જ્યાં તૈયાર થઈ જાય ને એટલે દેખાય છે.
ત્યાં ઠાકો તાપ કરીએ તે સડાઈ જાય ખીચડો.
હા, લ્યો હું ખુરશી લેવે દે.
ઊભું થવાની કાંઈ છે.
હા,
ત્યાં ટમેટા નાખી દઈએ.
અડધીક સડાઈ જાય તાર.
હા, ડુંગળીને પાંદડા નાખી દે. આમાં લસણના ડુંગળીના પાંદડા હે મોરેલ, એ ઉપરથી નાખી દે.
હાલો. એ હા, એવું ઢાંકીને પાકવા દેવાનું ને. બને ગઈ ગિરનારી ખીચડી. હાલો ખાવા આવે જાઓ.
ટોપડી ભરી.
સુગંધ તો બહુ મસ્ત આવે હે.
સુગંધ આવે જ ને. આમાં આપણે સાદી ખીચડી બનાવીએ તો મજા આવે જાય આ કડાઈ ઓલીમાં.
હમ એમ કઈ વાર ન લાગે, કઈ ક્યાં સડી જાય.
જો ટેસ્ટી.
ચા ગિરનારી ખીચડી ખાવા હાલો.
લીંબુ નાખવાનું ને ખાવાનું, મજાની લાઈફ.
હમ. <laughs>
જય ટ્રાયપોડ રમે ભાઈ, રમકડું કર્યું ટ્રાયપોડ. આ ફોટો કર ભાઈ, જઈ ન તું
હા લ્યો.
મણી જરાક લીંબુ
ટ્રાયપોડ રમે.
હમ હમ.
બી કાઢવાના હે આમાં અહીં હજે ઈ પાડે મમ્મી.
હા પાડા દીકરા.
ક્યારેક ક્યારેક બદલાવ હોય તો સારું લાગે.
હમ.